દિયોદર રેલવે ઓવરબ્રિજ પર રેતીના ઢગલા અકસ્માતને નોતરું આપે તો નવાઈ નહીં. રેતીના ઢગલા બ્રિજ પર મોટી હોનારત સર્જે ત્યારે દૂર કરાશે કે શું? દિયોદર અંધારિયો રેલવે ઓવરબ્રિજના નિર્માણના આઠેક મહિના ઉપરાંતના સમય થવા આવ્યો છે, ત્યારે અંધારિયા પુલે ફરી ચર્ચાનું જોર પકડ્યું છે. અહીંથી પસાર થતા વાહન ચાલકોના લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અંધારિયા પુલ પર ઘણા સમયથી અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં આ અંધારિયા પુલ પર રાત્રિ દરમિયાન સ્ટ્રીટ લાઇટોની કોઈ વ્યવસ્થા કરાઈ નથી. બ્રિજ પર માટીના થરો જામતા તંત્રની આળસના કારણે બ્રિજ પરના રોડની સાઈડોમાં રેતીના ઢગલાઓ ક્યાંક અંધારામાં વાહન ચાલકોની દુર્ઘટના સર્જાય એની રાહ જોઈ રહ્યું છે. રાત્રિ દરમિયાન અહીંથી પસાર થતા વાહનોને આ ઢગલાઓને અડચણ ઊભી કરી રહ્યા છે. તંત્ર દ્વારા ઢગલાની સફાઈ કરવામાં કયા ગ્રહ નડે છે, ત્યારે રેતીના ઢગલાઓ અકસ્માતની રાહ જોવાઈ રહી છે કે? Bureau report Dasharath P Prajapati, Deodar, Banaskantha.
આ ઢગલા કરવામાં આવ્યા છે અને ઉપર લાઇટો નથી. રાતે કોઈ આસુબાનું બાઇક બીજું નમી જાય, ટેબા ઉપર ચડી જાય તો પછી કોઈ બેઠો હોય અને વાગ્યા વગર હાંકવાવાળાને વાગે, સાધનવાળાને બધાને વાગે, આમાં આમાં આપતી રહે. આ વ્યવસ્થિત લઈ લે ને તો સારું છે. આ ટેબા પીડ્યા તો કોઈ સાધન ચડી જાય, બાઇક ચડી જાય અંદર, પાંચ પાંચ ઉપર પુલ માથે ભેળા થાય સાધન અને બાઇક ચડી જાય એટલે જીધો પૂરે પાળી જતા આપકે લઈ લેવામાં એને વિનંતી છે એમ. આપણે બીજું શું?